So cheese paneer roll બનાવવા માટે આપણે અહીંયા બાફેલા બટેકા લીધેલા છે. બટેકા થોડા ઠંડા હોય, બાફેલા હોય એવી એવી રીતના લેવાના છે. સૌથી પહેલા આપણે એને ખમણી લઈશું. ત્યારબાદ ફ્રેન્ડ્સ, આ ચીઝ લીધેલું છે અને ચીઝને આપણે ખમણી લઈશું સાથે સાથે. ચીઝની ક્વોન્ટિટી થોડી બહુ જેટલા બટેકા લીધેલા છે એટલી ના રાખતા, થોડીક ઓછી રાખજો, અધરવાઇઝ આખું મેલ્ટ થઈ જશે ને શેપ નહીં આવે. નેક્સ્ટ ફ્રેન્ડ્સ, હવે આપણે પનીર એડ કરીશું. આ પનીર હોમમેડ છે, મેં ઘરે જ અત્યારે ફ્રેશ બનાવેલું હતું દૂધમાંથી, એ છે, તો હું એ યુઝ કરું છું. તમે બહારનું બી યુઝ કરી શકો છો, કોઈ પ્રોબ્લેમ નથી. તો હવે પનીર બી આપણે આમાં એડ કરી દઈશું સાથે સાથે. સો ફ્રેન્ડ્સ, અહીંયા બાફેલા બટેકા, ચીઝ અને પનીર ત્રણેય વસ્તુ આપણે ખમણી લીધેલી છે વ્યવસ્થિત રીતે. હવે આપણે મિક્સ કરીશું. સો મેં આ એક મિક્સિંગ બાઉલ લીધેલું છે ફ્રેન્ડ્સ. હવે આપણે આમાં મસાલા એડ કરીશું. If you wish, તમે આની અંદર chop chilli, fine chop capsicum અથવા નાના નાના ટુકડા વેજીટેબલ્સના એડ કરી શકો છો. That's up to you. Okay, તો સૌથી પહેલાં હું કલર માટે થોડી હું હલ્દી એડ કરું છું, સેજ યલો કલર આવે, ટેસ્ટ માટે નથી આ વસ્તુ. અને હું આમાં કશ્મીરી રેડ ચીલી બી થોડું એડ કરું છું. થોડી તીખાસ માટે આપણે બ્લેક પેપર આમાં એડ કરીશું. તો આ કાળું મરી, બ્લેક પેપર, સ્વાદ અનુસાર સોલ્ટ. બધું મિક્સ કરવા પહેલા જ તમે ફ્રેન્ડ્સ આવી રીતના છે ને આમાં જે મસાલા એડ કરી લેજો, ઓવર મિક્સ થઈ જાય. આ બેઝિલ છે, ડ્રાય બેઝિલ એ. નેક્સ્ટ ઓરેગેનો, એ બી જૈન ફ્રેન્ડલી છે આપણો ઓરેગેનો. ઓકે, અને હું અત્યારે થોડા આ બ્રેડ ક્રમ્સ એડ કરી દઉં છું. સામાન્ય જે બ્રેડ ક્રમ્સ હોય, બ્રેડ હોય ફ્રેશ, એને આપણે મિક્સરમાં કરી લીધેલી છે. અને કોર્નફ્લાવર બી એડ કરીશું, પણ જરૂર પડે એ પ્રમાણે. કોર્નફ્લાવર અંદર કાચો રહી જાય છે, એટલે જરૂર પડે તો આપણે બ્રેડ ક્રમ્સનો જ વધારે ઉપયોગ કરીશું. હવે એકવાર આપણે લાઇટ મિક્સ કરી લઈશું કરી લઈશું મિક્સ કરીને ટેસ્ટ કર્યું તો મને થોડો સોલ્ટ અને થોડું જે ઓરેગેનો હતો એ ઓછો ઓછો લાગ્યો, તો મેં એડ કર્યો છે થોડો. હવે આપણે થોડો કોર્નફ્લાવર આમાં એડ કરીશું. કોર્નફ્લાવરનું પ્રમાણ જેટલું ટ્રાય કરજો કે જેટલું ઓછું તમારે ઉપયોગ થાય એવી રીતે કરજો, અધરવાઇઝ તમને અંદરનો ટેસ્ટ બધો નહીં આવે એટલો સરસ, અને કોર્નફ્લાવર વ્યવસ્થિત કૂક બી નથી થતો. ઓકે, તો હવે આપણે પાછું મિક્સ કરી દઈશું લાઇટલી. સો ફ્રેન્ડ્સ, હવે આપણો ડો વ્યવસ્થિત રીતે મિક્સ થઈ ગયો છે. તમે ટેસ્ટ કરી લેજો. મેં એક વસ્તુ આમાં એડ નથી કરી, એ છે ચીલી ફ્લેક્સ, કારણ કે મેં ઓલરેડી બ્લેક પેપર ઘણું આમાં યુઝ કરેલું છે. તો if you wish તમે ચીલી ફ્લેક્સ બી એડ કરી શકો છો. હવે મેં થોડા હાથમાં થોડું તેલ લગાવી લીધેલું છે, હાથ એકદમ વ્યવસ્થિત વોશ કરીને. હવે આપણે નાનું પોર્શન લેશું, રોલ આપણે શેપ બનાવવા છે રોલનો. ઓકે, તમે રોલની જગ્યાએ રાઉન્ડ બી કરી શકો છો, તો તમારી વિશ છે કેવી રીતે તમે કરો.
સો ફ્રેન્ડ્સ, જો આ રોલ આપણે આવી રીતના હું બનાવવા લાગ્યો છું. તો વન્સ અગેન તમને ટ્રીક શીખવાડી દઉં કે જો આવી રીતના અમે એક લાડવો આવી રીતના લીધેલો છે. ટ્રાય કરજો ઇક્વલ સાઇઝમાં જ બધા લેજો. સૌથી પહેલાં આવી રીતના લાડવો પાડી દેવાનો, જેથી બધી જગ્યાએથી એ પ્રોપર સીલ થઈ જાય, ફાટી ના જાય. ઓકે, પછી પ્રેસ કરી અને આવી રીતના સ્ટ્રેટ લાઇનમાં આવી રીતના કરવાનું. ઓકે, તો જો આવી રીતના એ બની જશે. બહુ તમે એમાં મોર દેન ઇનફ છે આવી રીતનું હોય અને ઇક્વલ સાઇઝમાં જ જો આ થશે. તો બાકીના આપણે આવી રીતે જ કરી લઈશું બીજા. સો મિત્રો, હવે આપણા રોલ્સ અહીંયા રેડી થઈ ગયા છે. ઓકે, હવે ઉપર કોટિંગ કરીને આપણે ડીપ ફ્રાય કરવાનો છે. તો રોલ્સ રેડી છે, તમને બીજી વસ્તુ બતાવું. હવે ઉપર કોટ કરવા માટે અહીંયા મેં કોર્નફ્લેક્સ, જે આપણે કેલોગ્સ કોર્નફ્લેક્સ જે હોય છે કોઈ બી એ, અને બ્રેડ ક્રમ્સ, એ બે બંનેનું મિક્સચર લીધેલું છે. તો ખાલી બ્રેડ ક્રમ્સથી કરશો તો તમારે તેલ વધારે બગડશે. વ્યવસ્થિત ક્રન્ચી જોતું હોય તો તમે કોર્નફ્લેક્સ એડ કરજો. ઓકે, બેનું મિક્સચર છે ભૂકો કરેલું. હવે આપણે બેટર બનાવવાનું છે તળવા માટે. તો એક બાઉલ લીધેલું છે, એમાં ઇક્વલ ક્વોન્ટિટીમાં મેંદો અને કોર્નફ્લાવર. તો આ મેંદો છે અને આપણે એટલી જ ક્વોન્ટિટીમાં કોર્નફ્લોર. સો ઇક્વલ ક્વોન્ટિટીમાં અહીંયા મેંદો અને કોર્નફ્લોર છે. હવે સેજ કલર માટે હું આમાં હળદર એડ કરું છું, કે યલો થોડો કલર ઉપર આવે એના માટે. નેક્સ્ટ સોલ્ટ, આપણે ઉપર થોડું અધરવાઇઝ પડ જે હોય છે એ થોડું ફીકું લાગશે, એટલે થોડું આપણે એમાં સોલ્ટ એડ કરીશું. બ્લેક પેપર એડ કરું છું. અને આ બેટરમાં ફ્રેન્ડ્સ આપણે એક ચમચી જેવું ઓઇલ એડ કરીશું, જેથી આપણું પડ થોડું ક્રિસ્પી વધારે થશે. હવે ફ્રેન્ડ્સ, આ બધું મિક્સચર આપણે સૌથી પહેલાં એમને ડ્રાય આવી રીતના મિક્સ કરી લઈશું અને થોડું થોડું આપણે પાણી નાખી અને આપણે બેટર બનાવવાનું છે. લમ્પ્સ ફ્રી બેટર બનાવવાનું છે, ગાંઠ ના પડી ગયેલું હોય એ રીતનું. સો ફ્રેન્ડ્સ, જો આપણે આ રીતનું આપણે બેટર બનાવવાનું છે. જો તમને ખ્યાલ આવી ગયો છે, આવી રીતના રન થાય જ છે ફ્રી ફ્લો. હવે ફ્રેન્ડ્સ, નેક્સ્ટ વસ્તુ આપણે કોટિંગ કરવાનું છે. તો ત્યાં ત્રણ વસ્તુ આપણે સાથે રાખવાની છે. તો આ બ્રેડ ક્રમ્સ છે, આપણું આ બેટર બનાવ્યું એ છે, અને આપણા જે રોલ્સ હતા એ. હવે ત્રણેય વસ્તુ તમે સાથે રાખજો. તો જો સૌથી પહેલા અમે ઓકે અને એક ચમચી આપણે સાથે રાખીશું. તો આવી રીતના આપણે પેલા રોલ કરી દેવાનું છે આમ, અને આ જે બેટર છે એ બેટર વાળું આપણે સીધું આની અંદર મિક્સ આમ કરી દેવાનું છે. ઓકે, નેક્સ્ટ વસ્તુ જો એકદમ વ્યવસ્થિત રીતે જે લવડાવી દેવાનું છે આ આપણા રોલ છે ને.
તો જો ફ્રેન્ડ્સ, એકદમ વ્યવસ્થિત આપણું કોટિંગ થઈ ગયું છે. અને છતાં એકવાર આપણે આવી રીતના સહેજ હલકા હાથે કરી લેશું, જેથી જે એક્સ્ટ્રા બધો હોય ખરી જાય અને ઉપર કોટિંગ વ્યવસ્થિત થઈ જાય. તો જો કેટલું મસ્ત કોટિંગ થયું છે. આ એક તમે એક સાથે બે ત્રણ બી કરી શકો છો, કોઈ ઇશ્યુ નથી. તો બાકીના જે રોલ છે હું આવી રીતે જ કોટ કરી લઈશ. આઈડિયલી હું તમને સજેસ્ટ કરું કે આપણે જો કોટ કર્યું પછી બે ત્રણ કલાક તમે એવી રીતના બહાર રૂમ ટેમ્પરેચરે રાખી રાખશો તો વધારે સારું, એકદમ સેટ થઈ જશે, અથવા ફ્રીજમાં બી રાખી શકો છો. સો ફ્રેન્ડ્સ, હવે આપણે ફ્રાઈંગ તરફ આગળ વધીએ. તો મેં તેલ લીધેલું છે, તેલ વ્યવસ્થિત ગરમ થઈ ગયું છે. તેલ કેવું રાખવાનું છે તમારો પ્રશ્ન એ હશે, તો મીડિયમ રાખવાનો છે. ઓકે, અને હવે આપણે તેલની ક્વોન્ટિટી પ્રમાણે આપણે એક એડ કરી લઈશું. મારે ઇઝીલી આમાં બે આવી જશે. મોસ્ટલી ફ્રેન્ડ્સ, આપણું જે અંદરનો બધો ઇન્ગ્રીડિયન્ટ છે બધા ઓલમોસ્ટ કુક છે, બાફેલા છે. અને મીડિયમ ફ્લેમ ઉપર આપણે કૂક કરીશું. સાવ સ્લો ઉપર કરશો તો અંદર તેલ પી જશે, એટલે ઉપર એકદમ વ્યવસ્થિત ગોલ્ડન બ્રાઉન કલર આવે આપણે ત્યાં સુધી ફ્રાય કરીશું. તો આપણે વ્યવસ્થિત રીતે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે કરી લેશું. રિમેમ્બર, આપણે અંદર કોર્નફ્લોર એડ કર્યો છે, જે કાચો હોય એટલે વ્યવસ્થિત અંદરથી કૂક થઈ જાય, આપણે થોડું ધ્યાન રાખવાનું છે. I think આ હવે રેડી છે. ટિશ્યુ પેપર ઉપર આવી રીતના વ્યવસ્થિત કાઢી લઈશું. તો જેટલું જુઓ તમે કેટલા ટેમ્પટિંગ આપણા રોલ થયા છે. તો હવે બાકીના બી આપણે આવી રીતના ફ્રાય કરી લઈશું. સો ફ્રેન્ડ્સ, હવે આપણે સર્વિંગ તરફ આગળ વધીએ. તો મેં કેચઅપની એક નાની ડિઝાઇન કરેલી છે. તમારે ડિઝાઇન કેવી રીતે કરવી ખૂબ જ ઇઝી છે, પણ તમારે વીડિયો જોવો હોય તો ખાસ મને કમેન્ટ કરજો, એટલે હું એનો શોર્ટ એક તમને બનાવી દઈશ. બહુ ટેમ્પટિંગ ફ્રેન્ડ્સ થયા છે સિરિયસલી. આ એનો તમે કલર બી જોઈ શકો છો, જો કેટલો મસ્ત આવ્યો છે. બહુ ટેમ્પટિંગ છે. સ્ટાર્ટરમાં તો અદ્ભુત રહેશે ફ્રેન્ડ્સ આ તમારે, અને પ્રોસેસ ખૂબ જ ઇઝી છે. તો પ્લીઝ તમે આ ઘરે બનાવો અને અમને ખાસ તેનો રિવ્યૂ ખાસ જણાવજો. દર્શન લિટલ કિચનને જેટલું થાય એટલું શેર કરજો. આપને કોઈ રિવ્યૂ હોય, કોઈ રિક્વેસ્ટ હોય તો કમેન્ટ કરજો અને ખાસ અમારી ચેનલ સબસ્ક્રાઈબ અને લાઇક કરશો. Thanks a lot. I'm your Darshan signing off. Goodbye.